સાવલી કરચિયા રોડ પર આવેલ જામિયા મદારુલ ઉલૂમના કેમ્પસમાં સમૂહલગ્ન અને હાફિઝે કુરાન બાળકોનો દસ્તારબંધી કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા જિલ્લાના સાવલી કરચિયા રોડ પર આવેલા દારુલ મદારુલ ઉલૂમમાં ઇસ્લામિક શિક્ષણમાં ત્રણ બાળકોએ સમગ્ર કુરાન કંઠસ્થ હાફિઝ કરી લેતા તેઓને સનદ વિતરણ અને વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. સૈયદ અસગર અલી બાપુના નેતૃત્વમાં કરચિયા રોડ પર દારુલ મદારુલ ઉલૂમ નામની ઇસ્લામિક સંસ્થા કાર્યરત છે, જ્યાં અનાથ અને ગરીબ બાળકોને કુરાનના પાઠ શીખવાડીને માનવ જીવનની સેવા માટે નિપુણ કરવામાં આવે છે. તેમની સંસ્થા દ્વારા કુરાને હાફિઝ બાળકોને પદવીદાનનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે હુસેની ખિદમતે ખલ્ક કમિટી મુસ્લિમ સમાજ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને સંસ્થા તરફથી તમામ નવયુગલોને ઘરવખરીનો તમામ સામાન દહેજદાન પેટે ભેટ આપવામાં આવ્યો હતો અને નવદંપતિ યુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ વેળાએ હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા હતા, ત્યારે ભારે દેશભક્તિના દ્રશ્યો સર્જાયા હતા. સાથે સાથે ધારાસભ્ય કેતન ઇનામદારે વિશેષ હાજરી આપી હતી અને પોતાના પ્રાસંગિક પ્રવચનમાં પવિત્ર કુરાન કંઠસ્થ કરનાર ત્રણેય યુવકોને અભિનંદન પાઠવીને તેઓ સમાજ ઉપયોગી ઉપદેશ આપીને સમગ્ર માનવજાતનું કલ્યાણ કરે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા અને આ પ્રકારના સમૂહ લગ્ન તમામ જ્ઞાતિઓમાં થવા જોઈએ અને સમાજ કુરિવાજોમાંથી બહાર આવે તે આજની સમયની માંગ ગણાવી હતી અને ધારાસભ્યએ તમામ કમિટી તેમજ અસગર અલી બાપુના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે સૈયદ અસગર અલી બાબા, સાવલી ડેસર ધારાસભ્ય કેતન ઇનામદાર, સૈયદ ઝાકિર અલી બાબા, બાબરભાઈ, મહેશ પટેલ, ડોક્ટર પ્યારે સાહેબ, હાજી જુનૈદભાઈ, સોહેલ ચિશ્તી, ફારૂખ બાબા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં તાલુકાજનો હાજર રહ્યા હતા. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
उनका
दस्तार हिफ्ज़ का सेहरा सजाया जाएगा। एक आज
एक साल पहले जब मदरसे में आया था, हजरत असगर अली बाबा को, फारूक भाई को और बाबर चाचा।
तो उसको दीन की समझ देता है। मैं मुझे मालूम नहीं है कि ये जो दारुल उलूम है वो किस हद में है। कर
बाबर भाई और ये लोग आगे बढ़ाएंगे, लेकिन आज के इस प्रोग्राम की एक आखिरी कड़ी और इसके बाद इंशाअल्लाह जिन बच्चों के सरों पर आप दस्तार हिफ्ज़ का सेहरा देखने तशरीफ़ लाए, सुरेली वाले, उनकी तरफ से ग्यारह सौ एक रुपये मदरसे में दिए गए हैं और
સાચો હોય, ઈરાદો સાચો હોય, નેક હોય, હર હર હંમેશ એને કુદરત પાર પાડે. એવું નથી શીખવાડતો કે કોઈનું ખોટું કરો. કોઈ ધર્મ એવું નથી કહેતો કે કોઈને દુખી કરો. કોઈ ધર્મ એવું નથી કહેતો કે કોઈને તમારાથી કદાચ જાણે અજાણે કોઈ ભૂલ ના થાય. એવું જ ઉપરવાળો કહે છે કે તમે ગયા છો તો એવી રીતે આવો કે ઉપરવાળાના દરબારમાં જે દિવસ તમે જાઓ એ દિવસ વટથી એવું કે મેં તને નીચે મોકલેલો હતું કે સારું કામ કરીને મારી જોડે આવ્યો છું, આવા કામ કરીને આપણે સૌ જઈએ એવું આ પવિત્ર જગ્યા પર આપણી સાથે આવવાનો છે. જે દિવસે આપણે ના આવીએ એ દિવસ આપણી બાજુ વાળો કે આપણો વિરોધી પણ એવું કે કે માણસ તો સાલો હતો, એ વખતે આપણે એવું સમજવાનું કે આપણે જિંદગી જીવીને ગયા. આ જિંદગી બહુ નસીબદારને મળે છે, આ મનુષ્ય જીવન. હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્ત, ઈસાઈ, આ બધી વાત દરેક.